એક તરફ સુરત શહેરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અને બીજી તરફ સુરત શહેર મહાનગરપાલિકા પર પ્રી મોન્સૂનના કામગીરી પર ઉઠી રહ્યા છે સવાલો. નમસ્કાર, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સુરતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત વરસતા વરસાદના લીધે લોકો પરેશાન થયા છે. વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાવા ઉપરાંત રસ્તા બેસી જવાની સમસ્યાઓમાંથી શહેરીજનો પસાર થઈ રહ્યા છે અને તેને લીધે પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે. અનેક જગ્યાઓ પર અધિકારીઓ દ્વારા કામો નહીં કરાયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સુરતના જહાંગીરપુરામાં ભારે વરસાદ બાદ રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. હજી થોડા દિવસ પહેલાં જ બનાવવામાં આવેલો આ રસ્તો બેસી જતા એસએમસીની કામગીરી પર સવાલ ઊભા થયા છે. આ રસ્તો તૂટી પડ્યા બાદ એસએમસીના અધિકારી પહોંચ્યા હતા અને આખો રસ્તો તોડી પાડ્યા બાદ ફરીથી બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. આ રસ્તો વધુ ઉપયોગમાં ન લેવાતો હોવાથી કોઈ વાહન પસાર થાય તે પહેલાં જ આખો ધસી ગયો હતો. સુરતમાં વરસાદ દરમિયાન દારૂની ડિલિવરી કરનાર એક શખ્સનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક મોપેડમાંથી બુટલેગર દારૂની બોટલ ઇકો કારમાં મૂકતો હોવાનું જોવા મળ્યું હતું. વીડિયો વાયરલ થયા બાદ પોલીસે બંનેની ધરપકડ કરી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાં નવા નીર આવ્યા છે અને સાથે સુરતમાં સતત વરસી રહેલા વરસાદના પગલે શહેરમાં તાપી નદીના જળસ્તરમાં વધારો થતાં સિંગણપોર કોઝવે વાહન ચાલકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તાપી નદીનું જળસ્તર વધતા શહેરમાં નદી બંને કાંઠે જોવા મળી રહી છે. સુરત શહેર તથા જિલ્લામાં ભારે વરસાદના પગલે તંત્ર એલર્ટ થઈ ગયું છે. સુરતના માંડવી ખાતે એસડીઆરએફની ટીમ એક ટીમને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે અને ચોમાસાની આકસ્મિક સ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ ઉપરાંત એક એસડીઆરએફની ટીમને પણ તૈનાત કરવામાં આવી છે. આ હતા સુરત શહેરના આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. સામના ડિજિટલના સોશિયલ મીડિયાને ફોલો કરવાનું ના ભૂલતા.